મનસુખભાઈ વાજા, પ્રમુખ, સત્યમ સેવા યુવક મંડળ તથા અંધકન્યા છાત્રાલય. આજરોજ માણાવદર ખાતે સંત કવારામ ગરબી મંડળ દ્વારા અમારી સંસ્થા જે પ્રજ્ઞાચક્ષુ ચેરિટેબલ ટ્રસ્ટ અંધ દીકરીઓ છે, એ દીકરીઓને આજે ખરેખર અશોકભાઈ જીવણાણી કે જેણે આજે અમને આમંત્રણ આ ગરબીને રાસ લેવા માટે અહીંયા આપ્યું, એ બદલ પ્રથમ તો એમની ટીમ અશોકભાઈની નો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. કારણ કે આ દીકરીઓ પ્રજ્ઞાચક્ષુ, જેને ભગવાને ચક્ષુ નથી આપ્યા, પણ એના આંતરચક્ષુથી પોતે આ બધું ગરબી રમે છે. હાલમાં તેઓ 20 ગરબી જે ગરબીઓની અંદર રમે છે, એમાં એને કોઈ પણ જાતના વસ્તુ વગર એ ગરબી રમી શકે છે. પછી તાલથી રમે છે, ઢોલકથી રમે છે, સંગીતથી રમી શકે છે. ઈશ્વરે એને ચક્ષુ નથી આપ્યા, પણ અમારી સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી એવા મુકેશગીરી મેઘનાથીને અમે સાથે મળી અને આજે લગભગ આ 25 વર્ષથી આ સંસ્થા ચલાવે છે. એમાં લગભગ 35 દીકરી જેટલી દીકરીઓને અમે કરિયર સાથે આવી અંધ દીકરીને પણ પરણાવી છે. અંધ દીકરીઓ પોતે અંધ હોય છે ત્યારે કોઈ દેખતા સાથે એના મેરેજ નથી કરતા, અંધ સાથે અંધ દીકરી થાય, કારણ કે ભવિષ્યમાં એને સંભળાવે. અમે જે આ દીકરીઓને ભણાવી છે અત્યાર સુધી, એમાં ઘણી દીકરીઓ છે કે આજે સરકારી નોકરી કરે. તાજેતરમાં જ એક દીકરીને અમારી સંસ્થામાંથી એક દીકરીને રેલવેમાં પણ નોકરી મળી. એટલે અમે આ ઘણા વર્ષથી હલાવીએ છીએ. આ ઉપરાંત અમારું જુનાગઢ સત્ય મંડળ દ્વારા પણ જુનાગઢની સરકારી હોસ્પિટલમાં ભોજન આપવામાં આવે છે. સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન કરી 2000થી પણ વધુ દીકરીઓ અમે કરિયર સાથે કન્યાદાન આપ્યું છે. એટલે આવી અનેક માનવતાવાદી પ્રવૃત્તિ અમારી સંસ્થા દ્વારા ચાલે છે. અને આજે અશોકભાઈનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ કે અમારી દીકરીને આ પાવન કરીને એવી રીતે દીકરીનો આ જુનાગઢના ઇતિહાસમાં પ્રથમ વખત અંધ દીકરીને જો આવું સ્વાગત મળ્યું હોય, અમે એટલે ઘણે બધા ગરબીમાં અમે ગયા અન્ય ઠેકાણે, આજે અમારું જે દીકરીનું ફૂલ હારથી જે સ્વાગત કર્યું છે એ આ ગરબી મંડળનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. જય સિયારામ.